મારું નામ છે સાકરિયા દેવેન્દ્ર. હું આજે તમને સ્વચ્છતા વિશે કહીશ. સ્વચ્છતા તે ત્યાં પ્રભુતા, આ સૂત્ર ગાંધીજીએ આપ્યું છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા એટલે કે આપણે સ્વચ્છતા રાખીએ તો આપણા ઘરે ભગવાનનો વાસ થાય. આપણે આપણું ઘર, શેરી, મહોલ્લો અને આપણું ગામ સ્વચ્છ રાખવું જોઈએ. આપણી શેરીમાં સ્વચ્છતા રાખવી જોઈએ. આપણા ઘરમાં સ્વચ્છતા રાખવી જોઈએ. જો આપણે સ્વચ્છતા ન રાખીએ તો આપણા ઘરમાં મચ્છરોનો વાસ થાય છે અને આપણે મચ્છરોના કારણે ઘણા બીમારી બીમારી થાય છે. મચ્છરોના કારણે ડેન્ગ્યુ, મલેરિયા જેવા બીમારી થાય છે. આપણે જો સ્વચ્છતા રાખીએ તો એ એ આપણને બીમારી થતી નથી. આપણે આપણા દેશને સ્વચ્છ બનાવવો જોઈએ. સ્વચ્છતાનું મહત્ત્વ ઘણું છે. આપણે જો સ્વચ્છતા ન રાખીએ તો આપણે દેશ માટે સારા નાગરિક ન કહેલાવીએ. અસ્તુ.